આપણે પપૈયા વિશે થોડી વાત કરવી છે અને જમીનની ફળદ્રુપતાની બાબતમાં વાત કરવી છે. હવે આ મારી છે ને સામાન્ય તદ્દન હલકી જમીન છે, એને કહેવાય ખારી. અમે ખારાથી ઓળખીએ છીએ. એમાં ખાતર કંઈ નથી, રાસાયણિક નથી અને સાણિયું પણ નથી. હવે એમાં મેં નર્સરીમાંથી એક છોડવો લાવ્યો છું. ખાલી શું થાય છે મારા જમીનમાં, થાય છે કે નહીં એ મારે જોવું છે. આમ તો મેં આંબાવાડી કરી છે, એમાં મને સારું એમ દેખાય છે, તો મેં ચાલો ફળાવ જરાક એકાદ ગાળો છે ત્યાં રોપી જોઉં. હવે આમાં મેં ફક્ત રોપી દીધો છે અને સામાન્ય એકાદ 2 ફૂટ થયો અને તેમાં મેં મંટોળી આજુબાજુથી ખોદીને પુરાણ કરી છે, ટેક ચડાવ્યો છે, મતલબમાં કે આ મૂળિયા ઢાંક્યા છે. તો એટલું કરવાથી જ મારે આ જો આ ફળ કેવા આવ્યા છે, મતલબમાં કે જે આટલી આ લગભગ 26 જેટલા ફળ મને દેખાય છે, મેં આશરે ગણ્યા છે. અને હાલમાં ઉપર પણ, આ ઉપર પણ એમ એટલા બધા છે, એ હજુ પણ આવે છે. જેમ વધે છે તેમ ઉપર ફળ બેસે છે, ફૂલો પણ આવે છે. તો હવે તમે ગણતરી કાઢો કે એનું ઉત્પાદન કેટલું છે. અહીંયા ખાલી આ 2 ફૂટથી આવવાનું ચાલુ થઈ ગયેલું છે અને સીધું આ હજુ ઉપર જાય છે, ઉપર એટલે સુધી જાય છે. એટલે સમજો કે આ પપૈયાની જે વેરાયટી એટલી જબરજસ્ત હશે, એટલે આ પતલી જમીનમાં પણ આટલો એનું ઉત્પાદન દેખાય છે. તો આમ જોઈએ તો આપણે 516 રૂપિયા હોય તો એનું ઉત્પાદન કેટલું હશે આપણે આશરો કરી જવું જોઈએ, આ રીતને જો ફળો આવતા હોય તો.